નમસ્કાર. આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે News With Bhavesh. તો બહેનો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક જાહેરાતની વાત કરવાના છીએ. તો આજના આંગણવાડી પગાર વધારો સમાચાર. તો આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં રૂપિયા 15,000 વધારાને મળી છે કેબિનેટ તરફથી સફળ મંજૂરી. તો બહેનો, આજના વિડીયોમાં આપણે આ બાબતે વિગતવાર વાત કરવાના છીએ, તો વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને આપનો એક નાનો ભાઈ સમજીને અમને થોડોક સપોર્ટ કરજો, કારણ કે તમને માહિતગાર કરવા માટે અમે ખૂબ જ મહેનત કરતા હોઈએ અને વિડીયો બનાવતા હોઈએ, તેમાં ખૂબ જ મહેનત અને સમય લાગતો હોય છે. તો ખાસ કરીને થોડોક સપોર્ટ કરજો અને આપનો ભાઈ સમજી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક પણ કરી દેજો બહેનો. તો વાત કરીએ તો સરકારે આંગણવાડી કાર્યકરો માટે રૂપિયા 15,000ના નિશ્ચિત માસિક પગારને મંજૂરી આપીને મોટી રાહતની જાહેરાત કરી છે. તો આ નિર્ણય બાળપોષણ, માતૃત્વ સંભાળ અને પાયાના આરોગ્ય સંભાળ સેવાઓમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા કાર્યકરો માટે લાંબા સમયથી રાહ જોવાતી નાણાકીય સ્થિરતા છે તે લાવે છે. તો વર્ષોથી આંગણવાડી કાર્યકરો વ્યાજબી વેતન સાથે સુરક્ષાની માંગ પણ કરી રહ્યા છે, કારણ કે તેમનું અગાઉનું માનદ વેતન રાજ્યોમાં અને અન્ય રાજ્યો સાથે સુસંગત નથી. તો નવી પગાર રચના તેમના જીવન ધોરણમાં સુધારો કરશે અને નાણાકીય તણાવમાં ઘટાડો કરે તેવી અપેક્ષા છે. તો આ પગલાંથી આંગણવાડી કાર્યકરો સાથે જોડાયેલા લગભગ 5 લાખ પરિવારોને સીધો લાભ મળશે. તો આ જાહેરાતને દેશભરમાં આંગણવાડી કાર્યકરોના સખત મહેનત અને સામાજિક યોગદાનને માન્યતા આપવા તરફના એક મજબૂત પગલાં તરીકે જોવામાં આવી રહ્યું છે. તો ત્યારબાદ જોઈએ તો આંગણવાડી કાર્યકરો માટે સુધારેલ નાણાકીય સુરક્ષા. તો રૂપિયા 15,000 ફિક્સ પગારની રજૂઆતમાં આંગણવાડી કાર્યકરોમાં અનુમાનિત અને સ્થિર આવક સુનિશ્ચિત કરે છે. તો અગાઉ ચૂકવવામાં આવતા રાજ્ય પ્રમાણે બદલતી રહે છે અને ઘણીવાર વિલંબિત પણ થતી હોય છે, જેને કારણે રોજિંદા જીવનમાં ખૂબ જ અનિશ્ચિતતા ઊભી થતી હોય છે. તેમજ ફિક્સ પગાર મોડેલ સાથે કામદારો હવે તેમના ખર્ચનું જે ઘરનું ખર્ચ છે તે સારી રીતે સન્માન કરી શકે છે અને લોન પર નિર્ભરતા ઘટાડી શકે છે. તો આ ફેરફાર એવા સમયે આવ્યો છે જ્યારે જાહેર કલ્યાણ પ્રણાલીમાં આવશ્યક યોગદાન આપનારા તરીકે ગણીને નાણાકીય સુરક્ષા પણ કામદારોને જે આવકના તફાવત વિશે ચિંતા કરવાને બદલે તેમની જે ફરજો છે તેના પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. તો આંગણવાડી કાર્યકરો ગામડા અને શહેરી ઝૂંપડપટ્ટી સ્તરે પોષણ અને આરોગ્ય કાર્યક્રમોની કરોડરજ્જુ છે.
તો વધુ સારા પગારથી કામદારોમાં પ્રેરણા અને નોકરી સંતોષ વધે તેવી શક્યતા છે. તો જ્યારે કામદારોને મૂલ્યવાન લાગે છે ત્યારે સેવાની ગુણવત્તામાં આર્થિક રીતે સુધારો થાય છે. આનાથી બાળકોના પોષણનું વધુ સારું નિરીક્ષણ, સગર્ભા સ્ત્રીઓ અને જે ધાત્રી માતાઓ છે તેમને આઈસીડીએસ જેવી સરકારી યોજનાઓની વધુ અસરકારક છે તે અમલ કરી શકે છે. તો પગાર વધારો જે પાયાના આરોગ્ય સંભાળ પહોંચાડવાની માટે મજબૂત બનાવી શકે છે અને અન્ય જે કાર્યકરો અને માતાઓ છે તેમના પરિણામમાં પણ સુધારો કરી શકે છે. ત્યારબાદ જો વાત કરીએ તો લગભગ 5 લાખ પરિવારો માટે રાહત. તો પગાર સુધારાથી ફક્ત કામદારોને જ નહીં પરંતુ તેમના પરિવારોને પણ સકારાત્મક અસર કરે છે. તો ઊંચી અને ખાતરીપૂર્વક આવક જે પરિવારો શિક્ષણ, આરોગ્ય સંભાળ અને દૈનિક જરૂરિયાતો પર વધુ ખર્ચ કરી શકે છે. તો આ પગલું લગભગ 5 લાખ પરિવારોને આર્થિક રાહત પૂરી પાડે છે. તો ખાસ કરીને ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં જ્યાં આંગણવાડી કાર્યકરો ઘણીવાર આર્થિક રીતે નબળા પૃષ્ઠભૂમિમાંથી આવે છે. તો વધેલી આવક પોતાનું જે આર્થિક વૃદ્ધિ અને જીવન ધોરણમાં સુધારો લાવવામાં પણ ફાળો છે તે આપી શકે છે. ત્યારબાદ જોઈએ તો ઘણા વર્ષોથી જે માંગણીઓ હતી તેને હવે ખરેખર માન્યતા આપવામાં આવી છે. તો ઘણા વર્ષોથી આંગણવાડી કાર્યકરો અને યુનિયનો ઓછા વેતન અને સામાજિક સુરક્ષાના અભાવ અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. તો રૂપિયા 15,000ના ફિક્સ પગારને તેમના સતત પ્રયાસો, માંગણીઓની સ્વીકૃતિ તરીકે જોવામાં આવી રહ્યું છે. તો તે વ્યાજબી વળતર અને સામાજિક માન્યતા તરફ નીતિગત પરિવર્તનને પ્રતિબિંબિત કરે છે. તો જ્યારે કામદારો હજુ પણ પેન્શન અને વીમા જેવા વધારાના લાભો શોધી શકે છે, તો ત્યારે આ નિર્ણય તેમના રોજગારની સ્થિતિમાં સુધારો લાવવામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ પણ છે બેનો. ત્યારબાદ વાત કરીએ તો સમાજ કલ્યાણ પ્રણાલીને મજબૂત બનાવવી. તો કોઈપણ કલ્યાણ કાર્યક્રમની સફળતા માટે સારો પગાર ધરાવતું કાર્યબળ જરૂરી છે. તો આંગણવાડી કાર્યકરો માટે વધુ સારો પગાર સુનિશ્ચિત કરીને સરકાર તેની સામાજિક કલ્યાણ પ્રણાલીનો પાયો મજબૂત બનાવે છે. તો સતત નોકરી છોડવાના દર ઘટાડી શકાય છે, તો જવાબદારીમાં સુધારો કરી શકે છે અને યુવા વ્યક્તિઓને આંગણવાડી કાર્ય એક સક્ષમ કારકિર્દી વિકલ્પ તરીકે ધ્યાનમાં લેવા પ્રોત્સાહિત કરી શકે છે. તો લાંબા ગાળે આનાથી દેશભરમાં પોષણ અને આરોગ્ય યોજનાઓનો વધુ કાર્યક્ષમ અમલ પણ થઈ શકે છે. અંતમાં વાત કરીએ તો આંગણવાડી કાર્યકરો માટે રૂપિયા 15,000નો જે મહત્વપૂર્ણ પગાર વધારો થયો છે તે એક સકારાત્મક સુધારો છે. તો તે નાણાકીય સ્થિરતા પ્રદાન કરે છે, તો તેમના યોગદાનને ઓળખે છે અને લગભગ 5 લાખ પરિવારોને વાસ્તવિક રાહત આપે છે. તો આવક ઉપરાંત આ નિર્ણય જાહેર આરોગ્ય અને પોષણ સેવાઓને મજબૂત બનાવે છે, જે તેને કામદારો અને સમાજ બંને વચ્ચે જીત આપે છે. તો બહેનો, આ વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.